કારણ કે આ અને વરુદંતી એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આના મોઢાની બનાવટ એ વરુ એટલે કે શિયાળ જેવી હોય છે, એટલે આને વરુદંતી કહેવામાં આવે છે. અને આની લગભગ આ ભારતના આપણા બધા ક્ષેત્રમાં જોવા મળે. અને આ હવે લગભગ પુખ્ત વયનો સાપ છે અને આનું સાયન્ટિફિક નામ લેકોડન કેર્ક્યુલિયસ છે. અને આ સાપની વાત કરીએ તો આ સાપ એક ડે નાઇટ એટલે કે દિવસ અને રાત્રિના સમયે બે ટાઈમ જોવા મળે છે. અને આ સાપની એક મુખ્ય ખાસિયતની વાત એ છે કે આ દિવાલ ઉપર આસાનીથી ચડી શકે. બીજો કોઈ પણ સાપ પથ્થરની દિવાલમાં ચડી શકતો નથી, આ સાપ એ દિવાલમાં આસાનીથી ચડી શકે છે. અને જો આને તમારે ઓળખાણ એટલે કે આની ઓળખાણ કરવી હોય તો આ સાપના શરીરમાં વ્હાઇટ કલરના પટ્ટા જોવા મળે અને ભૂરા રંગનો આ સાપ જોવા મળે છે. અને મેલ ફિમેલ એટલે કે નર માદા, જે નર સાપ હોય તે લાંબો હોય અને માદા એ ટૂંકી હોય છે. અને લગભગ આ ભારત સિવાય મ્યાનમાર, શ્રીલંકા, ઓસ્ટ્રેલિયા અને આફ્રિકામાં જોવા મળે. ભારતમાં આની 200થી વધુ પ્રજાતિ જોવા મળે છે. અને હાવ બિનઝેરી એટલે કે આમાં કોઈ પણ પ્રકારનું વેનમ આવતું નથી. અને આ સાપનો મુખ્ય ખોરાક એ ગરોળી છે. તે ઉપરાંત આના મેટિંગ દોર એટલે કે પ્રજનન ગાળાની વાત કરીએ તો ચોમાસામાં આનો વધારે પ્રજનન ગાળો જોવા મળે છે. અને માદા સાપ લગભગ 30થી 60 દિવસે 4થી 5 અથવા વધારે ઈંડાનો જન્મ આપે છે. અને આ સાપની એડી આ પુખ્ત વયનો સાપ છે અત્યારે. અને આની હારનો એટલે કે સાયલેન્ટ કિલર જે જોવા મળે તે આને રૂબરૂ આની ટાઈપ જ જોવા મળે છે, એટલે તમારે ઓળખાણમાં ભૂલ કરવી નહીં. અને આ સાપમાં કોઈ પણ પ્રકારનું વેનમ આવતું નથી. ઇન્ડિયન ફોરેસ્ટના નિયમ પ્રમાણે તમે કોઈ પણ સાપ તમે મારો તો તમારા પર કાયદેસર કાર્યવાહી થઈ શકે છે. અને ખાસ તમારે અમારા વિડીયા જોઈ અને કોઈ પણ સાપને પકડો નહીં, કારણ કે આનામાં અમારામાં ખબર પડતી હોય કયો કયો સાપ છે, ઝેરી છે, બિનઝેરી છે. અને આમાં વેનમ ટોક્સિક એટલે કોઈ પણ પ્રકારનું આનામાં ઝેર આવતું નથી. અને લગભગ આ ચોમાસાની ઋતુમાં વધારે સૌથી કાર્યરત એટલે કે હોય છે, કારણ કે અત્યારે આનું મેટિંગ તો પ્રજનન ગાળામાં નર માદા સાપ પોતાની આજુબાજુમાં રખડતા અને ફરતા જોવા મળે છે.